ધરમપુરના તીસ્કરી તલાટ ગામે એક મકાનમાં ભાતના પુરિયામાં શોર્ટ સર્કિટથી આગ લાગતા ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો. તારીખ 19 જૂન બુધવારના રોજ 4 કલાકની મળતી માહિતી મુજબ ધરમપુર તાલુકાના તીસ્કરી તલાટ ગામે રાકેશભાઈ મણિલાલ પટેલના ઘરે શોર્ટ સર્કિટના કારણે ઘરમાં રાખેલા ભાતના પુરિયામાં એકાએક આગ લાગતા ઘરના સભ્યો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ત્યારબાદ ઘરના રૂમમાં મૂકેલ ભાતના પૂરિયા બળી રહ્યા હોય જેને જોઈ એકાએક બૂમાબૂમ કરી હતી, જેથી આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ સમય દરમિયાન ગ્રામજનો દ્વારા આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધરાયો હતો અને ગામના જાગૃત યુવાન દ્વારા ઘટનાની જાણ ધરમપુર પાલિકા ફાયરની ટીમને કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ ધરમપુર પાલિકા ફાયરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે આ ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી.